લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજના છે અને આ સંદર્ભે પી માઇનસ ટુના દિવસની આજે પ્રેસ મિટિંગમાં બધા પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રોનું હું સ્વાગત કરું છું અને જે આપણા મેઇન હેતુ છે કે વધુમાં વધુ મતદાર મતદાન મથક ઉપર આવે એના માટે આપના સહયોગ ખૂબ જ અપેક્ષિત છે આપણા સત્તર ખેડામાં टोटल 20 लाख 7404 मतदाता छे among 10 लाख 24962 पुरुष 9 लाख 82340 स्त्रियों અને 102 અન્ય મતદાર છે 17 ખેડાની અંદર 85 થી વધુ વયના મતદારોની સંખ્યા 16516 છે દિવ્યાંગ મતદારોની સંખ્યા 20523 છે અને આ 17 ખેડામાં મતદાન મતકોની સંખ્યા 2037 છે અને આ બે હજાર સેત્રીસ મતદાન મથક અગિયારસો નિન્યાણું બિલ્ડિંગની અંદર સ્થિત છે અને આ સમગ્ર પ્રક્રિયા ઝોનલ રૂટની સંખ્યા બે બે છે આ મારફત સંપન્ન થવાની છે સત્તર ખેડા સંસદીય મતદાર વિભાગના કુલ બે હજાર સેત્રીસ મતદાન મથકો પૈકી ચારસો બ્યાલીસ જેવા ક્રિટિકલ મતદાન મથકો છે જે તમામ ક્રિટિકલ મતદાન મથકો ખાતે સીસીટીવી કેમેરા મારફતે લાઈવ વેબકાસ્ટિંગ થવાની છે હવે હું મતદાન સ્ટાફની વિગત આપને કહી દઉં બે હજાર કુલ મતદાન મથકોમાં મતદાન સ્ટાફની સંખ્યા આઠ હજાર એકસો અડતાલીસ છે અને આમાં બે હજાર પટાવાળા છે અને રિઝર્વ આઠસો ચોદ દસ પર્સન્ટ એવી સ્ટાફની સંખ્યા છે કુલ દસ હજાર નવસો નિન્યાણું મતદાન સ્ટાફની સંખ્યા છે મતદાન સ્ટાફ વા સીએપીએફ પોલીસ હોમગાર્ડ જીઆરડી એસઆરપી માઇક્રો ઓબ્ઝર્વર મળી કુલ સત્તર હજાર ચારસો છ કર્મચારી ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ છે અને એ ખૂબ અગત્યની વાત છે ઉનાળાની ઋતુને ધ્યાન લેતા હીટવેવ સંદર્ભે ખેડા જિલ્લામાં એક નવસર પહેલ કરવામાં આવી છે આ અંતર્ગત જિલ્લામાં આઠસો તિરાશી મતદાન મથકોના લોકેશન ખાતે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે તમામ મતદાન મથકો પર આશા વર્કર ફિમેલ હેલ્થ વર્કર મેડિકલ કિટ્સ સાથે હાજર રહેશે તેમજ નાના બાળકો સાથે જો બહેનો આવતી હોય તો એને સાચવવા આંગણવાડી વર્કર પણ હાજર રહેનાર છે જિલ્લાના બેસો છાછઠ મતદાન સ્થળ સાથે જે જગ્યા શેરની વ્યવસ્થા ન હતી આ જગ્યા મંડપ બાંધીને આ વ્યવસ્થા કરવામાં આવી છે અને ચૂંટણી દરમિયાન કોઈ પણ ફરિયાદ હોય તો ફરિયાદ નિયંત્રણ સેલના ટોલ ફ્રી નંબર અઢારસો બેસો તેત્રીસ તેરસો અડતીસ એમાં વ્યક્તિ ફરિયાદ કરી શકે છે આ આપની ફાઇલમાં સંલગ્ન કરવામાં આવી છે હેલ્પલાઇન નંબર વન નાઇન ફાઈવ જીરો પણ આ દરમિયાન કાર્યરત હશે એમાં વોટર સ્લીપ ચૂંટણી લગતી માહિતી એ લોકો મેળવી શકે છે અને ખેડા જિલ્લામાં ઔદ્યોગિક એકમો કારખાનામાં તેમજ નોંધાયેલ સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓ શ્રમયોગીઓ મતદાન દિવસે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે લોક પ્રતિનિધિત્વ ધારા ઓનિસો એકાવનની કલમ એકસો બી મુજબ તેઓને સવેતન રજા આપવાની જોગવાઈ છે આ માટે જિલ્લામાં નાના મોટા કુલ એક હજાર બાવન જેટલી કારખાના અને સંસ્થાઓના માલિકો અને ના કર્મચારી શ્ર શ્રમયોગીઓને મતદાનના દિવસે મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે સવેતન રજા આપવા માટે હું મીડિયાથી વિનંતી કરું કે આપ લોકો એને માહિતીગાર કરો અને એક વસ્તુ મારે આપ લોકોને ખાસ જણાવી છે કે ચારસો પંચાવન જેવી સંસ્થાઓ જોડે આપણે કરાર કરવામાં આવ્યું છે કે એ લોકો એમને કર્મચારીઓને અચૂક મતદાન માટે રજા આપશે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આ એનો આ જિલ્લામાં નાઇન્ટી નાઇન પોઈન્ટ ટુ ટુ પર્સન્ટ વિતરણ થયેલું છે અને જે વિતરણમાં બાકી છે એને એએસપી તરીકે એની લિસ્ટિંગ કરવામાં આવી છે પોસ્ટલ બેલેટથી મતદાનની હું વાત કરું તો હોમ વોટિંગ જે ચાર પાંચ ચોવીસ સુધી કરવામાં આવી હતી આમાં પાંચસો બાવન લોકોને આપણે ટપાલ મતપત્રો ઈસ્યુ કર્યા હતા આમાં પાંચસો ચોદા લોકોએ મતદાન કર્યું છે તો હોમ વોટિંગની ટકાવારી નાઇન્ટી થ્રી પોઈન્ટ વન વન પર્સેન્ટ છે

કે મતદાન માટે મતદાતા તરીકેની ઓળખ માટે ચૂંટણી કાર્ડ અથવા અન્ય બારા પૈકીના એક માન્ય પુરાવા આપ સાથ રાખી શક્યો છો એની ડિટેલ હું આપની ફાઇલમાં પણ રાખી છે સામાન્ય રીતે હું જણાવી દઉં ચૂંટણી કાર્ડ સિવાય આધાર કાર્ડ પેન કાર્ડ એમના ડ્રાઇવિંગ લાઇસન્સ પાસપોર્ટ કોઈ માન્યતા પ્રાપ્ત બેંક તરફથી ફોટો આધારિત એને પાસબુક ઇસ્યુ થયેલું હોય એ એ પણ એ લઈને આવી શકે છે અને એનઆરપીના સ્માર્ટ કાર્ડ અને કોઈ દિવ્યાંગ મિત્રો તો યુડી આઈડી કાર્ડ આ બધું લઈને પણ એ મતદાન કરી શકે છે મતદાન મથકે એ વસ્તુ ખાસ આપને વિનંતી કરું મોબાઈલનો ઉપયોગ પ્રતિબંધ છે તો આ વિશે આપ લોકોને જાગૃત કરી શકો છો માન્ય ઉમેદવારોની જે ફોટા સાથેની યાદી છે એ મતદાન મથક ઉપર દર્શાવવામાં આવી હશે અને એ સાથે પણ ડુ અને એક યાદી હું આપની ફાઈલમાં સંલગ્ન કરું છું મતદાનના જે સમય છે સવારે 7 થી સાંજના છ વાગ્યા સુધી છે મતદાર કાપલી વોટર ઇન્ફોર્મેશન સ્લીપ એ કોઈ તકેદારી રાખવી પડશે મતદાન મથક ઉપર ઓઆરએસ પીવાના પાણી અને જે વાત કરી છે આરસીએસસી જેવી જગ્યા ઉપર કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે શેડની વ્યવસ્થા કરવામાં આવી છે તેમ છતાં મતદાર પણ એવા કપડાં પહેરીને આવે પાણીનું સેવન કરે અને વહેલામાં સાત થી દસ વાગે તો મતદાનના સ્તરમાં પણ આપણે બચી શકીશું તારીખ સાત પાંચ ચોવીસ ના રોજ મતદાન થયેલ તમામ ઈવીએમ વીવીપેટ નવી આઈટીઆઈ પલાણા તાલુકા વસો જિલ્લા ખેડા સ્ટ્રોંગરૂમમાં સંગ્રહ કરવામાં આવશે અને તારીખ 4 6 2024 ના રોજ મત ગણતરી હાથ ધરવામાં આવશે ફરીથી તમામ મતદારોને હું લોકશાહીના આ પરમે મુક્ત અને ન્યાયી ચૂંટણીમાં ભાગ લેવા આમંત્રણ પાઠવું છું અને વધુમાં વધુ લોકો મતદાનમાં સહભાગી બને એ મારી પ્રજાજનોને વિનંતી છે અને છેલે જે મીડિયાના મિત્રો પણ એ દરમિયાન એમની કામગીરીમાં બીજી હશે તમારાથી પણ મારી વિનંતી છે કે તમે પણ તમારા આરોગ્યના ધ્યાન રાખજો અને લોકોને પણ માહિતીગાર કરશો તો ઘણું આ જિલ્લામાં ફેર પડશે ધન્યવાદ સાહેબ આચાર સંહિતાની કોઈ ફરિયાદ દાખલ થઈ કે છે આચાર સંહિતાની એ અત્યારે એ સી વિજિલમાં જે ફરિયાદો આવે છે એનો દોઢ કલાકની અંદર હંડ્રેડ મિનિટમાં એનો નિકાલ કરવામાં આવે છે એ રૂટીન આવે છે એનો નિકાલ થઈ જાય સાહેબ સંવેદનશીલ બુથ કેટલા છે આ મિત્રો આ ચારસો બયાલીસ જેવા ક્રિટિકલ મતદાન મથક છે અને ચારસો બયાલીસ ક્રિટિકલ મતદાન મથક ઉપર વેબકાસ્ટિંગ અને વન જજ્યા એટ જગ્યા સીએફેફની પણ વ્યવસ્થા કરવામાં આવી છે